અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ સરકારી નોકરીમાં નકલી ભરતીના આક્ષેપ કર્યા. તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દિયોદરના કેતનકુમાર શાહ અને રણજીત ઓડે લાખો રૂપિયા લઈ police sub auditor, G S P C, railway અને આરોગ્ય વિભાગના બનાવટી ઉમેદવારોની ભરતી કર્યાનો દાવો કર્યો છે. તેને લઈને અમે પોલીસમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો તો પોલીસે ફરિયાદ લેવાની ના પાડી હતી. આથી અમે કોર્ટમાં કલમ એકસો છપ્પન ત્રણ હેઠળ ફરિયાદ કરી છે. કેતન અને રણજીતને મોટા રાજકીય નેતાઓ સાથે ગરોબો હોવાનું બંનેએ દાવો કર્યો છે. આવા ચૌદ ઉમેદવાર અમારી પાસે આવ્યા કે જેઓ પાસેથી આ બંનેએ રૂપિયા લઈ છેતરપિંડી આચરી છે. જૂના નેતાને પ્રાણ પ્રતિષ્ઠામાં આવકાર. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાના મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિતના વીવીઆઈપી લોકો હાજર રહેવાના છે, જેમાં ખાસ વ્યક્તિઓને જ આમંત્રિત કરવામાં આવ્યા છે. એક સમયે વીએચપીના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ રહેલા પ્રવીણ તોગડિયાએ વીએચપીથી અલગ થઈને નવું સંગઠન સ્થાપ્યું. હવે રામ મંદિર માટે વીએચપીએ તેમને મંદિર વતી આમંત્રણ પાઠવ્યું છે. ત્યારે વીએચપીના અગ્રણી અશોક રાવલ પ્રવીણ તોગડિયાને આમંત્રણ આપવા રૂબરૂ બાપુનગરની ધન્વંતરી હોસ્પિટલ પહોંચ્યા હતા. સાથે જ માન સાથે તોગડિયાએ આમંત્રણ સ્વીકાર્યું છે. આગામી બેથી ત્રણ દિવસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે, વરસાદની શક્યતા નહીવત છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સર્જાયો હોવાને કારણે વાદળ છવાયા છે, જેથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. અગાઉ હવામાન વિભાગે આગાહી કરી હતી કે અહેમદાબાદના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થાય તેવી શક્યતા, જે બાદ ગઈકાલે ahmedabad શહેરનું તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અહેમદાબાદના નરોડા કોલેજમાં ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી. તો એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વ એનપી પટેલ કોમર્સ કોલેજના સાંસ્કૃતિક વિભાગ દ્વારા પ્રતિવર્ષ ગીતા જયંતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પ્રિન્સિપાલ ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં ગીતા જયંતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાટકેશ્વર બ્રિજના આઠ સ્પાન ફરી બનાવવાના ટેન્ડર બહાર પડાયું. તો વિવિધ વિવાદિત હાટકેશ્વર ફ્લાયઓવરના ખખડી ગયેલા આઠ સ્પાન સ્લેબને તોડવા અને રિટ્રોફિટિંગ માટે કોર્પોરેશને ઓક્ટોબરમાં ટેન્ડર બહાર પાડ્યું હતું. તે વખતે કોઈપણ કંપનીએ ટેન્ડર ન ભરતા ફરી એક વખત ચોવીસ પોઈન્ટ સિત્યાસી કરોડનું ટેન્ડર બહાર પડ્યું છે. નવા ટેન્ડરમાં બ્રિજની કામગીરી પૂરી થાય બાદ દસ વર્ષની ડિફેક્ટ લાયબિલિટી વોરંટીની જોગવાઈ છે.
ઓઢવમાં ટ્રાન્સપોર્ટરની નજર ચૂકવીને રૂપિયા પાંચ લાખની ચોરી. શહેરના ઓઢવમાં સમી સાંજે કાર લઈને પસાર થઈ રહેલા હાથીજણના ટ્રાન્સપોર્ટના વેપારીની કારના કાચ પર હાથ મારીને ગાડી કેવી રીતે ચલાવો છો તેમ કહીને બોલાચાલી કરી બાઇક ઉપર આવેલા બે અજાણ્યા હેલ્મેટધારી શખ્સો સીટ ઉપર મૂકેલા રોકડા પાંચ લાખ ભરેલો થેલો નજર ચૂકવીને ફરાર થઈ ગયા હતા. આ અંગે ટ્રાન્સપોર્ટના વેપારીએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. ફ્લાવર શો જોવા માટે રિવરફ્રન્ટ પર અઠ્યાવીસ ટિકિટ બારી. Ahmedabad Sabarmati riverfront event centre ખાતે એમસી દ્વારા ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે. દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો ફ્લાવર શો માટે ઉમટી પડતા હોય છે, જેના પગલે ફ્લાવર શોની ટિકિટ ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે રાખવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટરની સામે ખુલ્લા મેદાનમાં દસ અને એલિસ બ્રિજ નીચે દસ જેટલી ટિકિટ બારી રાખવામાં આવી છે. રિવરફ્રન્ટના પૂર્વે છેડા તરફ પણ પાંચ જેટલી ટિકિટ બારી રાખવામાં આવી છે. જો કે પૂર્વે તરફથી જે લોકો આવશે તેઓએ અટલ બ્રિજની ટિકિટ લઈને પણ ઇવેન્ટ સેન્ટરમાં ફ્લાવર શોમાં પ્રવેશ મેળવવો પડશે. એલડી એન્જિનિયરિંગના હોસ્ટેલમાં ધાબેથી સોલર પેનલ તોડી પાઇપ ચોરતા બે ચોર ઝડપાયા. ગુજરાત યુનિવર્સિટી પાસે આવેલી એલડી એન્જિનિયરિંગ કોલેજના હોસ્ટેલના ધાબા પર લાગેલી સોલાર વોટર હીટરની પેનલોને પથ્થરથી તોડી તેમાંથી તાંબાની પાઇપો, પટ્ટીઓની ચોરી કરવા આવેલા બે ચોરોને જીઆઈએસએફે ઝડપી પાડ્યા હતા. તો ચોરોને ઝડપી પોલીસને સોંપ્યા છે. પોલીસે બંને સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિલીફ રોડ અને માણેક ચોકમાં જાહેર રોડ ઉપર ગંદકી કરવા બદલ સાત દિવસમાં દસ જ દુકાનો સીલ કરાઈ. તો શહેરના કોટ વિસ્તાર ગણાતા એવા રિલીફ રોડ, માણેક ચોક, ખાણીપીણી બજાર, ગાંધી રોડ, પુસ્તક માર્કેટ, ઘીકાંટા રોડ, દિલ્હી દરવાજાથી નમસ્તે સર્કલ, શાહીબાગ વિસ્તારમાં એમસીના મધ્ય ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની જાહેર રોડ ઉપર ગંદકી કરનારા દસ જેટલા જ એકમો મળી આવતા તેને સીલ કરવામાં આવ્યા છે. તો એક હજાર તોતેરને નોટિસ આપી રૂપિયા પાંચ પોઈન્ટ ચોત્રીસ લાખનો દંડ વસૂલાયો છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે પારિવારિક ચોરી કરતા પરિવારના બે સભ્યોની ધરપકડ કરી. ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલા અકબર અને રમેશ નામના આરોપી કુખ્યાત ગેંગના સભ્યો છે કે જેઓ mumbai, બેંગ્લોર, દિલ્હી અને ગુજરાતમાં ચોરીની ઘટનાઓને અંજામ આપતા. સૌથી મહત્વપૂર્ણ અને રોચક બાબત એ છે કે ઝડપાયેલા બે આરોપીઓ માત્ર ને માત્ર ફ્લેટમાં જ ચોરીની ઘટનાઓને અંજામ આપવા માટે ટેવાયેલા હતા, કારણ કે વર્ષોથી ફ્લેટમાં ચોરી કરવાની આદત બંધ બેસી ગઈ હતી અને અકબર સૈફી નામના આરોપીની માતા રજિયા સુલતાન સામે તો સોથી વધારે ચોરીની ફરિયાદ થઈ ચૂકી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.